છમાંથી એક પેશન્ટને પગનો ઇન્ફેક્શન થતું હોય છે. અ, ડાયાબિટીસની બીમારી આખા વર્લ્ડમાં વધી રહી છે. ડાયાબિટીસના કારણે દર્દીઓને પેરિફરલ ન્યુરોપથીની બીમારી થતી હોય છે, જેની અંદર જ્ઞાનતંતુની અને ચેતાની નસો સુકાતી હોય છે, જેના કારણે દર્દીને સેન્સેશનમાં પ્રોબ્લેમ થાય છે. એટલે કોઈ પણ માણસને કંઈ કાંકરી વાગે અથવા તો નાનું ટ્રોમા બી થાય તો એમને ખ્યાલ આવતો હોતો નથી ને એકવાર ચામડી તૂટી જાય અથવા બ્રેક થઈ જાય એટલે ત્યાંથી બેક્ટેરિયા અને ઇન્ફેક્શન અંદર ઘૂસે છે અને જો એનું ધ્યાન રાખવામાં ના આવે તો એ આગળ બહુ ખરાબ સ્વરૂપ લે છે અને પગને આંગળીને કાળી પાડે અથવા તો પગનું ઇન્ફેક્શન કરે, આ બધી બીમારી થતી હોય છે. આ સિવાય દર્દીઓએ પગમાં બીજી કાળજી નખ કાપતી વખતે રાખવાની હોય છે કે જેની અંદર નખ કાપવામાં આવે તો સાથે નખ વધારે કપાઈ ના જાય અથવા તો બાજુની જીવતી ચામડી પર કપાઈ ના જાય, એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો એ થાય તો એમાંથી પણ બેક્ટેરિયા અંદર જઈને એ આંગળીનું અને પછી આગળ જતા પગનું ઇન્ફેક્શન કરતા હોય છે.